નસવાડી બોડેલી નેશનલ હાઈવે નંબર 56 પર ધોધમાર વરસાદ પડતા વાહન ચાલકો પરેશાન થયા. Chhota Udepur જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે જિલ્લાના મુખ્ય હાઈવે પર વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. દિવસે પણ વાહનોની લાઇટ ચાલુ રાખવા વાહન ચાલકો મજબૂર બન્યા. વરસાદથી વાતાવરણમાં ઠંડક વ્યાપી છે, જ્યારે કે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. તો નસવાડી બોડેલી નેશનલ હાઈવે નંબર 56 પર ધોધમાર વરસાદ પડતા વાહન ચાલકો પરેશાન છે, પરંતુ અલગ અલગ તાલુકાઓમાં 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે ઉકળાટ અને બફારા બાદ આ વરસાદ પડતા લોકોને કાળઝાળ ગરમી અને બફારામાંથી રાહત મળી છે, ત્યારે વાતાવરણ પણ આહલાદક જોવા મળી રહ્યું છે, પરંતુ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી બોડેલી રોડ ઉપર જે હાઈવે આવેલો છે, નેશનલ હાઈવે 56, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, વરસાદના કારણે ભારદારી વાહનો લાઇટો ચાલુ કરીને વાહન ચલાવવા મજબૂર બન્યા છે. હાલ બોડેલી નસવાડી રોડ ઉપર જે ભારદારી વાહનો છે તેઓને મુશ્કેલી પડી રહી છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકો ધીમી ગતિએ વાહન પણ ચલાવી રહ્યા છે. હાલ બોડેલી અને નસવાડી રોડ ઉપર ભારે વરસાદ છે. Chhota Udepur જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. સતત 3 દિવસથી વરસાદી માહોલથી જે ભારે વરસાદના કારણે વાહન ચાલકોને હાઈવે પર વાહન ચલાવવાની પણ મુશ્કેલી પડી રહી છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.